કંઈ ખાસ નથી જાદુ મારી પાસે, બસ ખાલી હૃદયની લાગણીથી દરેક નાના મોટાને હું માન આપું છું. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત, નવી ચીજ. મિત્રો, આજની શુભ શરૂઆત ગરવા ગિરનારની દર્શન સાથે. અને તમે જોઈ શકો છો આ છે ગિરનારની ભવ્યતા. અમે જુનાગઢ આવ્યા છીએ તો એમ થયું કે આજની શુભ શરૂઆત આપણે તમને ગિરનારના દર્શન સાથે જ કરાવવું, કારણ કે અમારા શાળા સાહેબ છે ને એ નજીકમાં રહે છે, એટલે અમારે આ ગેલેરી વ્યૂ છે. સાહેબ, આજના દિવસની શુભ શરૂઆત તમને ગિરનારના દર્શન સાથે કરાવી અને હજી અમે જુનાગઢમાં છીએ, એટલે હવે અહીંયાથી અમે જઈએ છીએ મોટા ઘરે. એટલે કે જેમ અમારે મોટા ઘર છે ને રાજકોટમાં, એમાં અહીંયા જુનાગઢમાં પણ બીજું મોટું ઘર છે. તો ત્યાં શું થાય છે ને એની તમામ વસ્તુ ધમાલ તમને આજે બતાવશું. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાત ને નવી ચીજ. અને અમારા બિસ્તરા પોટલા છે ને બંધાઈ ગયા છે, હવે અહીંયાથી અમે જાય, બરોબર ને પારું?
બરાબર. જય શ્રી કૃષ્ણ. અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, અહીંયાથી હવે આપણા જેને કહેવાય ને કે
કાયમ માટે હોય કા?
હા, વરી પાછા અમે સાંજે મળવાના હજી. અને આજે સાંજ સુધી તમે અમારી ભેગા રહેજો, કારણ કે આજે ખૂબ ધમાલ થવાની છે. અને અત્યાર સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. એનું કારણ છે કે આ વાતને આ ચીજ તો અમારી ચેનલ ઉપર જોવા મળશે.
ચલો બાય, મેળા સાંજે. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. ચાલો, ફાઇનલી અમે નીકળી ગયા છીએ મોટા ભાઈને ઘરે જવા માટે, અને હવે જાશું આપણે મોટા ઘરે. અમારા સારથી આવી ગયા છે. જય જીનેન્દ્ર કે બધાને. ચાલો, ફાઇનલી આવી ગયા છીએ આપણે મોટા ઘરે.
ખાઈને ઊભી જાય.
જય શ્રી કૃષ્ણ જીજુ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પધારી ગયા છીએ અમે મોટા ઘરે. અને હવે આજે અહીંયા શું ધમાલ થાય છે ને એ બધું તમને કહેશું ભાઈ. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે દાદા પાસે. સાહેબ, જુનાગઢમાં આવી અને મહાદેવના દર્શન ન કરી બને જ નહીં. અહીંયા તો શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ મહાદેવજી બિરાજમાન છે અને દરેક શિવલિંગનું એક અલગ સ્વરૂપ છે અને અલગ ઇતિહાસ છે. આજે બિલનાથ મહાદેવ, જ્યાં અમે અત્યારે દર્શન કરવા આવ્યા છીએ. સાહેબ, બિલનાથ મહાદેવ જ શું કામ? તો એ એટલા માટે કે આ એક એવું ભવ્ય મંદિર છે કે ત્યાં ઉપર જો તમને દેખાય છે ને સાઈડમાં, આ છે બોયઝ આજુબાજુના ગામના છોકરાઓ જે હોય, જેને ભણવું હોય તો અહીંયા રહેવાની વ્યવસ્થા છે સરસ મજાની. આ છે ગૌશાળા, અહીંયા પોતાની ગાયું છે એનો ઉછેર કરવામાં આવે છે અને લોકો સેવા કરે છે.
આ તમામ પ્રકારના દેવી દેવતાના મંદિર આ લાઈનમાં આવી જાય. વચ્ચે આવું સરસ મજાનું પ્રાંગણ છે એ જોઈને તમને ખૂબ જ આનંદ આવી જાય એવું વિશાળ મંદિર છે. 500-700 માણસની મેદની તમને આમાં ખબર ન પડે. અને પાછળ આમ જો વડલાના ઘેઘૂર ઝાડ નીચે ગમે ત્યારે તડકામાં તમે નિરાંતે બેસી અને આરામ કરી શકો અને ટિફિન ખાઈ શકો. જો છે આટલી વસ્તુ આમાં છે. નિઃશુલ્ક અન્નક્ષેત્ર પણ ચલાવે છે. તો આવી એક સરસ મજાની જગ્યા તમને આજે અત્યારે બતાવી મેં કે જોઈને તમને આનંદ થાય અને મને મજા આવે ને તમને મજા આવે. તો હાલો આગળ શું કરી ગઈ બતાવશું તમને. અને બીજી એક સરસ મજાની તમને વાત કહેતા ભૂલી ગયો કે નિઃશુલ્ક અન્નક્ષેત્ર એટલે શું? તો ભાઈ બે માણસ જ રહેતા હોય અને એમાંથી એક પંછી ઉડી ગયું તો એકનું નિરાધારનો આધાર કોણ? તેના માટેની ટિફિન વ્યવસ્થા પણ અહીંયા ચાલુ છે અને એવા હજાર લોકો અહીંયા રોજ ટિફિન લેવા આવે છે. આવી એક સરસ મજાની માનવ ઉપયોગી સરસ મજાની સેવા થાય છે. એટલે તમને કહું છું આ મંદિરના દર્શન કરાવવાનું મેઇન કારણ આ. તો ભાઈ આ તો જુનાગઢ છે, એક એક શેરીએ નવા નવા ઇતિહાસ ખુલતા જશે, નવા પાના ઉથલતા જશે અને સાંભળીને તમને આશ્ચર્ય થશે કે આ ભૂમિ આવી છે તો અહીંના લોકો કેવા હશે. સાહેબ આ છે આજનો જમણવાર. જુઓ તમે, ધુમાડા નીકળતી દાળ છે, બટેટાનું શાક છે, સાથે ચંપાકલી ગાંઠિયા હોય અને સાહેબ શિયાળો હોય ને અડદિયા દરેક ઘરે હોય જ, અને સાથે અંજીર પાકની મહેફિલ હોય, સાથે રોટલી છે અને મઠનું શાક છે, બે પ્રકારના સલાડ છે, સંભારા છે. ઠાકોરજીની થાળી આખે આખી તૈયાર છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
ચાલો જમવા બધે. અડધી ટીમ જ છે, અડધી પ્રસંગમાં છે.
ચાલો જમવા. તો તમે લોકો ભોજનમાં શું લેવાના છો એ આજે અમને કહેજો. અમે આ ભોજનની મજા માણીએ છીએ. સાંજના વાગ્યા છે 6 અને આમ જોઈ લો વ્યૂ ઓફ ગિરનાર. સાહેબ જુનાગઢમાં કોઈ પણ ખૂણેથી આને જોવો ને તમને જોવાની મજા જ આવે. તમને એમ થાય શું છે, આપણે બરોબર માર્કેટિંગ નથી કર્યું, બાકી તો આ છે ને હિલ સ્ટેશનથી કમ નથી કઈ. શેનો પ્રોગ્રામ ચાલે છે?
ચીઝ, ઓલે ચીઝ સોરી બને છે સેન્ડવિચ.
તેમાં ચીઝ ન હોય?
ચીઝ હોય, મેયોનીઝ હોય, ચીઝ મેયોનીઝ વાળી સેન્ડવિચ બને છે.
વાહ,
બધાની ફેવરિટ.
પછી પાપડ આવશે કે નહીં આવે એમાં?
પાપડ રાખ્યો છે, કોઈને જોતો હોય તો.
પાપડવાળી સેન્ડવિચ.
પાપડ વાળી સેન્ડવિચ નથી, ચીઝ મેયોનીઝ સેન્ડવિચ છે. કા તો અહીંયા ચાલુ છે પ્રોસેસ.
પેલા બેસી જાઓ બે.
ખાવાનું?
જો સૌ પોતપોતાની રીતે પ્રિપરેશનમાં લાગી ગયા છે અને અમારો શંભુ મેળો છે ને વળી પાછો ભરાઈ ગયો છે.
આમાં કોઈ ના જ ન પાડે.
આજે કોઈને જમવા માટે નહીં બોલાવવા પડે, બધા એની મેળે આવી જશે.
હા,
બધા મેળે આવી જશે.
મેળે સુગંધ આવશે ને એટલે બધા આવી જશે. આમ જો, સૌથી પોલે પેલા વડીલ બેહી ગયા, જો છે ને, સૌથી પેલા બેહી ગયા.
વડીલ બેસી ગયા.
આમ જો,
વડીલને ચાવતા વાર લાગે ને દાંત વગર એટલે
છોકરાઓને કોઈને બોલાવવા નથી પડવાના. જો આમ જો છે, અને બધા રાહ જોઈને ઊભા છે ફટાફટ.
કે આજે કોઈ જમવા બોલાવા નહીં પડે, બધા સુગંધ આવશે એટલે મેળે મેળે આવી જશે.
પણ આ બોલાવ્યા વગર બધા બેહી ગયા. બોલો, ચાર સેન્ડવિચની પેલે ઉતરી છે ને આટલા બધા બેહી ગયા.
સુગંધ સુગંધ
બધા ગરમ ગરમ ખાવી હોય. ચાલો,
રાઉન્ડ છે ને.
ચાલો ભાઈ, આપણી સેન્ડવિચ આવી ગઈ છે. ફાઇનલી આપણને બેસાડી દીધા છે. આમ તો બેસી ગયેલા જ છીએ.
Cheese mayonnaise sandwich.
વાહ, અદ્ભુત. સાથે છે બે જાતની સ્વીટ છે ભાઈ, બપોરના હતી એ જ મજા આવે એવી.
આ છે ગ્રીન ચટણી, કોથમીર ફુદીનો.
આ કોણે બનાવી છે?
આ ચટણી ભાભીએ બનાવી છે, સોસ.
જો આવી ટ્રીટમેન્ટ મળે સાસરે, કાંઈ જવાબ નથી આપતી. બોલો છોકરીઓ.
કેવી લાગી બેયને? મસ્ત મસ્ત ને? પીસી દીદી, હાલો સેન્ડવિચ ખાવા.
બેન હાલો સેન્ડવિચ ખાવા. ચાલો મિત્રો, આજે 3 layers masala toast, one side છે mayonnaise with Shimla, one side છે પોટેટો મસાલો.
બટેટાનું
આ રીતે બને છે. અને ભાઈ જે બની છે ખાવાની જે મજા આવે છે, અફલાતૂન હો ભાઈ. આશા રાખી છે કે મિત્રો અમારા પરિવારને મળીને તમને ખૂબ આનંદ થયો હશે. આનંદ થયો હોય તો આ રીલને, આ વિડીયોઝને તમે વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા માણસની નાદાની પણ ખરી છે. અંધારું દિલમાં છે અને દીવો મંદિરમાં કરે છે અને સાંભળતો પોતે નથી અને ઘંટ વગાડીને ભગવાનને જગાડે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો ને, એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેશે.
સ્વસ્થ રહેજો. નમસ્કાર.
નમસ્કાર.